નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, પીએમ મોદીએ સુભદ્રા યોજનાનો કરાવ્યો છે પ્રારંભ. વન ઇલેક્શનને લઈને અમિત શાહનું મોટું નિવેદન સામે આવ્યું છે. અંબાજી જતા 6 પદયાત્રીઓને અજાણ્યા વાહને ટક્કર મારી છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ વિસર્જન યાત્રા પૂર્ણ. ભાજપનું સદસ્યતા અભિયાન વિવાદમાં. અંબાલાલની નવી આગાહી, ગાત્રો ધ્રીજાવતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. ઓટો રિક્ષા લઈને દારૂની હોમ ડિલિવરી કરનારો ઝડપાયો છે. ત્યારે આગળ વાત થશે, ગ્રીન કાર્ડ મેળવવા બોગસ પાસપોર્ટ બનાવનાર ઝડપાઈ ગયો છે. ત્યારે આગળ વાત થશે, ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં ધડાકો, 5ના થયા છે મૃત્યુ. લાલ બાગચા રાજાને વિદાય આપવા કીડીની જેમ લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે આગળ વાત થશે, અંબાજી ધામમાં વિશ્વની સૌથી મોટી ધજા ચડાવવામાં આવી હતી. જન્મદિવસ વિશેષ પીએમ મોદીનું વિશાળ પોસ્ટર રજૂ કરવામાં આવ્યું છે. ત્યારે આગળ વાત થશે, હિટ એન્ડ રનના સીસીટીવી સામે આવી ગયા છે. વાત છે અમદાવાદની. ત્યારે આગળ વાત થશે, લવ જેહાદ મામલે પકડાયેલા શખ્સે કર્યો છે ચોંકાવનારો ખુલાસો. આગળ વાત થશે, આતિશીના સરકાર બનાવવાનો દાવો કર્યા પછીનું નિવેદન સામે આવ્યું છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. કેજરીવાલના રાજીનામા બાદ આતિશીએ કહ્યું છે કે બીજેપીએ અમારા સીએમ પર ખોટા આરોપો લગાવ્યા છે. આતિશીએ કેજરીવાલના નિર્ણયને વિશ્વના લોકતાંત્રિક ઇતિહાસનો સૌથી મોટો નિર્ણય ગણાવ્યો છે. બીજેપી પર નિશાન સાધતા આતિશીએ કહ્યું છે કે તેઓએ તમામ એજન્સીઓને અરવિંદજીની પાછળ લગાવી દીધી હતી. જો અરવિંદજીની જગ્યાએ બીજું કોઈ હોત તો તેઓ તરત જ સીએમની ખુરશી પર બેસી જાત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લવ જિહાદ મામલે પકડાયેલા શખ્સે કર્યો છે ચોંકાવનારા ખુલાસા. અમદાવાદમાં લવ જિહાદ મામલે પકડાયેલા મોહમ્મદ શાહબાજે યુવતીઓને ફસાવા જમ્મુ કાશ્મીરથી સિમ કાર્ડ મેળવ્યું હતું. લવ જિહાદ મામલે પકડાયેલા મોહમ્મદ શાહબાજે નકલી મેજર તરીકેની ઓળખ ઊભી કરીને સંખ્યાબંધ હિન્દુ યુવતીઓને શાદી.કોમ મારફતે ફસાવીને દુષ્કર્મ ગુજાર્યું હોવાનો ખુલાસો થયો છે. આરોપીએ ગુનામાં વપરાયેલા સિમ કાર્ડ જમ્મુ કાશ્મીર ખાતેથી મેળવ્યું હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિટ એન્ડ રનના સીસીટીવી સામે આવ્યા છે. અમદાવાદના બોપલમાં હિટ એન્ડ રન કેસમાં એક બાદ એક નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. હિટ એન્ડ રનના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં આ તપાસમાં કાર એક બિલ્ડરની હોવાનું સામે આવ્યું છે. માલે તુજાર પરિવારના માતા પિતા પોતાના સંતાનોને લક્ઝરિયસ ગાડીઓમાં તેમજ બાળકોને ફેરવવા આપી દેતા હોય છે, પરંતુ આવા નબીરાઓ માતા સાંઢની જેમ ગાડી હંકારીને નિર્દોષને મોતને ઘાટ ઉતારી રહ્યા છે. શહેરમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જન્મદિવસ વિશેષ પીએમ મોદીનું વિશાળ પોસ્ટર રજૂ કરવામાં આવ્યું છે. પીએમ મોદીનો જન્મદિવસ હતો ત્યારે દેશ અને વિદેશથી તેમને શુભેચ્છા મળી હતી. ત્યારે સુરતમાં રહેતા એક વ્યક્તિએ તેમને ખાસ ભેટ આપી છે. આ વ્યક્તિ ટેક્સટાઇલ સાથે સંકળાયેલા છે. તેમનું નામ પ્રવીણ ગુપ્તા છે. પ્રવીણ ગુપ્તા દ્વારા પીએમ મોદીનું એક વિશાળ પોસ્ટર બનાવવામાં આવ્યું છે, જેમાં 35 બાય 20 મીટર લાંબુ છે. તેને તૈયાર કરવામાં 5 દિવસનો સમય લાગ્યો છે. પ્રવીણ ગુપ્તા આવા મોટા પોસ્ટર બનાવવા માટે જાણીતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના ફેમસ અંબાજી મંદિર ખાતે હાલ ભાદરવી પૂનમના મેળા ચાલી રહ્યા છે. આ વચ્ચે મંદિરમાં વિશ્વની સૌથી મોટી ધજા ચડાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર માઈ ભક્તોએ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને મોટી ધજા ચઢાવી હતી. ભક્ત અમદાવાદનું દેવી પૂજક સંઘ છે, તેમના તરફથી 1352 ગજની ધજા અર્પણ કરવામાં આવી છે. સંઘના 3500 લોકોએ મંદિરમાં વિશાળ ધજા ચઢાવી હતી. ધજા ચઢાવીને તેમણે મા અંબાના દર્શન કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલ બાગચા રાજાને વિદાય આપવા કીડીની જેમ ઉમટી પડ્યા છે ભક્તો. મુંબઈમાં ધામધૂમથી ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે લાલ બાગચા રાજા પર આ વર્ષના છેલ્લા દર્શન આપવામાં આવ્યા હતા. લાલ બાગચા રાજાને વિદાય આપવા મુંબઈના રોડ પર કીડીની જેમ લોકો ઉમટી પડ્યા હતા. ભક્તો હર્ષોલ્લાસ સાથે, આંખોમાં આંસુ સાથે બાપાની વિસર્જન યાત્રામાં જોડાયા હતા. તમે પણ ઘરે બેઠા કદાચ લાલ બાગચા રાજાની વિસર્જન યાત્રા નિહાળી હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં ધડાકો, પાંચના થયા છે મોત. યુપીના ફિરોજાબાદમાં એક ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે 10 લોકો ઘાયલ થયા છે. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે તેના કારણે અનેક મકાનોને નુકસાન થયું છે. વિસ્ફોટનો અવાજ કેટલાય કિલોમીટર દૂર સુધી લોકોએ સાંભળ્યો હતો. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. પોલીસ, ફાયર બ્રિગેડ અને એસડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રીન કાર્ડ મેળવવા બોગસ પાસપોર્ટ બનાવનાર ઝડપાયો છે. અમેરિકામાં વર્ષો રહ્યા બાદ ગ્રીન કાર્ડ માટે બોગસ પાસપોર્ટ બનાવ્યો અને અમદાવાદ આવતા ઝડપાયો છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ પર અમેરિકાથી બોગસ પાસપોર્ટ પર અમદાવાદ આવેલ યુવકને ઇમિગ્રેશન ઓફિસરે ઝડપી લીધો છે. ત્યારબાદ આ અંગે ઇમિગ્રેશન અધિકારીની ફરિયાદના આધારે એરપોર્ટ પોલીસે આણંદના યુવકની ધરપકડ કરીને એસઓજીને સોંપી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓટો રિક્ષા લઈને દારૂની હોમ ડિલિવરી કરનારો ઝડપાયો છે. અમદાવાદમાં બુટલેગરો બેફામ થયા છે, જેમાં ઓટો રિક્ષા લઈને દારૂની હોમ ડિલિવરી કરાઈ છે. શહેરમાં વિદેશી દારૂનું વેચાણ કેટલું સહેલાઈથી થઈ રહ્યું છે તેનો આ બનાવ સાબિતી આપે છે. તેમાં બોડકદેવ પોલીસ સ્ટેશનથી 500 મીટર દૂર દારૂની હોમ ડિલિવરી કરીને બુટલેગરનો સાગરીત પોલીસને જોઈને નાસી ગયો હતો, પરંતુ પોલીસે દારૂની બોટલ મંગાવનાર યુવકને ઝડપી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવે કડકડતી ઠંડીની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનામાં રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે. 3 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે, તેમજ 22 ડિસેમ્બર બાદ ગાત્રો થીજવતી ઠંડી પડશે. જાન્યુઆરી ફેબ્રુઆરીની શરૂઆત સુધી ભારે ઠંડી પડશે, તેમજ માર્ચ સુધી લા નીનોની અસર પણ જોવા મળનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપનું સદસ્યતા અભિયાન વિવાદમાં. હાલ ભાજપનું સદસ્યતા અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. ભાવનગરમાં સદસ્યતા અભિયાન વિવાદમાં આવ્યું છે. ભાવનગરમાં નગરસેવકનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને હાલ ભાજપના નગરસેવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તે સદસ્ય બનાવવા માટે હોસ્પિટલમાં દર્દીઓના સગાને આજીજી કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે દેશભરમાં ગણપતિ બાપાનું વિસર્જન થયું હતું. ગુજરાતમાં તો રસ્તાઓ ઉપર ડીજેના તાલે લોકો ઝૂમ્યા હતા. ગરબા રમીને બાપાને વિદાય આપી હતી. હજારો પોલીસકર્મી તૈનાત હતા. રસ્તાઓ ડાયવર્ટ કરાયા હતા. પોલીસ એલર્ટ હતી. બારડોલીમાં સુરત જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ પણ યોજાયો હતો. મસ્જિદ નજીકના વિસ્તારની પોલીસ વડાએ મુલાકાત પણ લીધી અને વિસર્જન રૂટ ઉપર 42 સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુર તાલુકાના કુંભારસરથી કુંભલમેર ચોકડી તરફ જતા રોડ ઉપર અજાણ્યા વાહન ચાલકે 6 પદયાત્રિકોને અડફેટે લીધા હતા. એટલે કે અંબાજી જતા 6 પદયાત્રિકોને અજાણ્યા વાહને ટક્કર મારી છે, જેથી ઈજાઓ થતાં પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. દૂર દૂરથી માઈ ભક્તો અંબાજીના ચરણે શીશ નમાવવા માટે પગપાળા અંબાજી જઈ રહ્યા છે. હાલ પોલીસ દ્વારા વાહન ચાલકની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વન ઇલેક્શનને લઈને અમિત શાહનું મોટું નિવેદન સામે આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે કહ્યું છે કે ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકાર તેના વર્તમાન કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્ર એક ચૂંટણી લાગુ કરશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ત્રીજા કાર્યકાળના 100 દિવસ પૂરા થવાના અવસરે એક પત્રકાર પરિષદને સંબોધતા ગૃહમંત્રીએ કહ્યું છે કે અમે આ સરકારના કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્ર એક ચૂંટણીની વ્યવસ્થા લાગુ કરવાની યોજના બનાવીએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી હાલ ઓડિશાના પ્રવાસે છે. અહીં તેમણે ઓડિશા સરકારની વિશેષ સુભદ્રા યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. આ યોજનામાં 1 કરોડથી વધારે મહિલાઓને આવરી લેવાશે. અહીં તેમણે સંબોધન પણ આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું છે કે ઓડિશામાં ભાજપની આગેવાની હેઠળ સરકાર બન્યા ત્યારે મેં કહ્યું હતું કે જો અહીં ડબલ એન્જિન સરકાર બનશે તો ઓડિશા વિકાસની ઊંચાઈઓ સર કરશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.